ઘોઘા રોડ ખાતે આવેલ મોટા શીતળામાના મંદિરે સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. ઘોઘા રોડ ખાતે આવેલ મોટા શીતળામાના મંદિરે શ્રાવણ માસની સાતમ નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તો પહોંચ્યા હતા અને આજના આ પાવન અવસરે માતાજીના દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. તદુપરાંત માતાજીના સાનિધ્યમાં યોજાયેલ લોકમેળાનો લાવો લઈ ભાવિકોએ સાતમ પર્વની ઉજવણી કરી હતી.
કુલર કે કોઈ પણ જાતની પ્રસાદી, દીવા, અગરબત્તી ચડાવવું નહીં. દર્શનમાં થોડી ઉતાવળ રાખવી.
પિંકીબેન એમના પરિવારથી છૂટા પડી ગયા છે. જો એટલામાં ક્યાંય હોય તો અહીંયા કંટ્રોલ ઉપર આવે.
કહેજો. ભરત મોણપરા, શીતળા સાતમ મહોત્સવ સમિતિ મહામંત્રી. આજે ભાવનગર શહેરમાં ઘોઘા રોડ ખાતે મોટા શીતળા માતાના મંદિરે ખૂબ મોટી સંખ્યામાં શીતળા માતાના દર્શન માટે ભાવનગર શહેર અને આજુબાજુના ગ્રામીણ વિસ્તારના ધર્મપ્રેમી ભાઈ બહેનો માતાજીના દર્શને પધાર્યા છે. આ મંદિર એક એવું મંદિર છે, 150 વર્ષથી વધારે ખૂબ જૂનું મંદિર છે. તેમજ ભાવનગર શહેર અને જિલ્લામાં મોટામાં મોટું જો કોઈ મંદિર હોય શીતળા માતાનું, તો આ ભાવનગર ઘોઘા રોડ ખાતેનું આ મંદિર આવેલું છે. ગત વર્ષે જેમના ઘરે દીકરો કે દીકરીનું પારણું બંધાણું હોય એ લોકો અહીંયા તેમના સંતાનને માતાજીના દર્શન માટે લાવે છે. તેમજ રાંધણ છઠના દિવસે જે ઘરે બધાએ ટાઢું રાંધ્યું હોય તે અહીંયા લઈ આવી અને બધા સાથે ભોજન લે છે. અને આ એક ભાતીગળ લોકમેળો એવો છે કે માત્ર 100 રૂપિયામાં નાના પરિવારના સંતાનો આ મેળાનો આનંદ માણી શકે.